હર હર મહાદેવ, કેમ છો તમે બધા? તો Shilu gohil Vlogsમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે રેસ્ટોરન્ટમાં, હોટલમાં મળે એવું આપણે ઘરે તવા પનીરનું શાક બનાવવાનું છે. તો અત્યારે મેં 150 ગ્રામ જેટલું પનીર લીધું છે. હવે તો આ શાકમાં આપણે કઈ કઈ વસ્તુ જોશે તો જુઓ, એની ગ્રેવી બનાવવા માટે અને વઘાર માટે જે મસાલો લીધો છે તે જુઓ, અહીંયા મેં એક ટમેટું મેં લાંબી સ્લાઇસનું કાપેલું છે, એક ટમેટું છે, પછી આ એક ડુંગળી છે, એને પણ મેં મોટું કટિંગ કરેલું છે. પછી આપણે કોથમીર ઉપર નાખવાની છે એ, પછી આ કસૂરી મેથી છે એ લેવાની છે, અને આ લીલા કેપ્સિકમ એટલે કેપ્સિકમ લીલું મરચું છે, એને મેં આવી લાંબી સ્લાઇસમાં કાપી લીધેલું છે. અને આ વઘાર માટેનો બધો ખડો મસાલો છે, 2 સૂકા મરચાં છે, તજપત્ર છે, 2 એ નાની એલચી છે, પછી બાદિયાનું ફૂલ છે નાનું, અને આ તજ છે, 2 લવિંગ છે, જીરું છે, અને આ 4-5 દાણા મરી છે. અને આ આપણે પનીરનો મસાલો છે, પંજાબી મસાલો આવે ને એ તૈયાર જ છે. અને આની આપણે ગ્રેવી કરવાની છે. ડુંગળી છે, ટમેટું છે, કાજુ છે, લસણ છે અને આદુનો ટુકડો છે, એની આપણે ગ્રેવી કરવાની છે. અને આ જે મોટું કટિંગ કાપેલું છે એ આપણે એમ જ આપણે નાખવાનું છે પનીરમાં. પછી શાક તૈયાર થઈ જાય ત્યારે આપણે ઉપર ચીઝ નાખવાનું છે. અને આ થોડુંક મેં વાટકીમાં દૂધ લીધું છે, દૂધની જગ્યાએ તમારે દહીં લેવું હોય તોય ચાલે. અને આમાં બધો મસાલો છે, મરચું, ધાણા જીરું, હળદર ને હિંગ, અને જરૂર મુજબ આપણે તેલ લેવાનું છે અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું લેવાનું છે. તો તવા પનીર બનાવવા માટે પહેલાં આપણે પનીરને રેડી કરી લઈએ. જો આ દૂધ હું નાખી દઉં છું, આનાથી છે ને પનીર એકદમ નરમ અને ટેસ્ટ આનો સરસ લાગશે. આપણે થોડુંક આમાં મરચું એડ કરી દેવાનું છે, અડધી ચમચી, પછી અડધી ચમચી ધાણા જીરું પાવડર અને થોડીક અડધી ચમચી હળદર. એટલું આપણે મિક્સ કરી અને થોડી વાર માટે આપણે મૂકી દેવાનું છે. એટલે પનીર એકદમ નરમ રહેશે અને ખાવામાં ટેસ્ટ બહુ સરસ લાગશે. આ રેડી થાય ત્યાં સુધીમાં આપણે ગ્રેવી બનાવવાની છે એ બનાવી લઈએ. જો પનીરને આપણે રેડી થવા મૂકી દીધું છે, હવે આપણે ગ્રેવી બનાવવાની છે. આ 2 ડુંગળી છે અને એક ટમેટું છે.
લસણ, આદુનો ટુકડો છે અને આ થોડાક મેં કાજુ લીધા છે. એ ગ્રેવીમાં નાખો ને તો બહુ સરસ લાગે. જો હવે આપણે થીક પેસ્ટ બનાવવાની છે, બહુ સ્મૂથ નહીં, આ રીતે. હવે આપણે કાઢી લઈએ. એમાં જરૂર મુજબ આપણે તેલ લેવાનું છે. હું અત્યારે 3 પાવડા જેટલું તેલ લઉં છું. તેલ આવી જાય પછી આપણે મસાલો નાખવાનો છે. જો આપણે તેલ આવી ગયું છે. હવે આ 1 ચમચી જીરું છે, મરી છે, તજ છે, લવિંગ છે અને બાદિયાનું ફૂલ છે, એ આપણે એડ કરી દઈએ. પછી સૂકા મરચાં, તજપત્ર અને 2 એલચી. એ વ્યવસ્થિત સતળાઈ જાય પછી આપણે હિંગ નાખવાની છે. ગેસની ફ્લેમ તમારે મીડિયમ રાખવાની, એટલે મસાલો આપણે બળી ન જાય. હવે આપણે 1 ચમચી હિંગ એડ કરવાની છે. અને પછી આ જે આપણે ડુંગળી કાપેલી છે લાંબી સ્લાઈસમાં, એ નાખવાની છે. ડુંગળીનો થોડો કલર ચેન્જ થાય પછી આપણે કેપ્સિકમ નાખવાનું છે. જો આપણે અડધી મિનિટ થઈ ગઈ છે અને ડુંગળીનો કલર સરસ આવી ગયો છે. હવે આપણે આ કેપ્સિકમ એડ કરવાનું છે. લાંબી સ્લાઈસ નાખો ને તો બહુ સરસ લાગે છે, આપણે રેસ્ટોરન્ટ જેવું જ બને છે. જો આપણે 1 મિનિટ થઈ ગઈ છે. હવે કેપ્સિકમ પણ વ્યવસ્થિત ચડી ગયું છે. હવે આપણે ટમેટું એક લીધું હતું એ એડ કરવાનું છે. થોડુંક આપણે મીઠું નાખી દઈએ એટલે આ ટમેટા, ડુંગળી, મરચું બધું વ્યવસ્થિત ઝડપથી ચડી જાય. તમે આ મીઠું નાખો ને એટલે. હવે આને આપણે 2 મિનિટ સુધી ચડવા દઈશું. જો આપણે 2 મિનિટ થઈ ગઈ છે. જો મરચાં, ડુંગળી બધું વ્યવસ્થિત ચડી ગયું છે. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની, બહુ સ્લો નહીં, બહુ વધારે નહીં. હવે આપણે જે પ્યુરી તૈયાર કરી લીધી હતી એ એડ કરવાની છે. ડુંગળી, ટમેટા, કાજુ, લસણ અને આદુની.
હવે એને પછી આપણે 2 મિનિટ સુધી ગ્રેવીને ચડવા દેવાની છે. વ્યવસ્થિત મિક્સ કરી લેવાનું. જો આપણે 2 મિનિટ થઈ ગઈ છે અને ગ્રેવી પણ વ્યવસ્થિત ચડી ગઈ છે. તેલ જો છૂટું પડી ગયું છે. તેલ છૂટું પડે પછી આપણે બધો મસાલો ઉમેરવાનો. હવે 1 ચમચી હું ધાણા જીરું પાવડર લઉં છું, પછી 1 ચમચી હળદર અને 1 ચમચી આપણે મરચું. આ થોડુંક તીખું છે, તમારે કાશ્મીરી મરચું લેવું હોય તોય ચાલે. પછી આ કસૂરી મેથી છે, એને આપણે આવી રીતે હાથેથી ક્રશ કરી અને નાખવાની. આનાથી ટેસ્ટ બહુ સરસ આવે છે. પછી મિક્સ કરી દેવાનું વ્યવસ્થિત. હવે 1 મિનિટ થઈ ગઈ છે. આપણે જો મસાલો પણ વ્યવસ્થિત ચડી ગયો છે, તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે જે આ પંજાબી શાકનો મસાલો લીધો હતો એ એડ કરવાનો છે તવા પનીરનો. તેલ છૂટું પડે ત્યારે તમારે સમજવાનું કે આપણો મસાલો અને ગ્રેવી વ્યવસ્થિત ચડી ગયું છે. હવે આપણે છેલ્લે પનીર ઉમેરવાનું છે. પાણી એડ કરવાની કાંઈ તમારે જરૂર નથી, કેમ કે આપણે દૂધ લીધું છે અને પનીર આપણે થોડું કાચું છે. આપણે અગાઉ કાંઈ તેલમાં ફ્રાય કરેલું નથી, એટલે આમાં જ આપણે ચડવા દેવાનું છે 2 થી 3 મિનિટ. ગ્રેવી વ્યવસ્થિત ભળી જવી જોઈએ પનીરમાં અને પનીર પણ ચડી જવું જોઈએ. તો 2 થી 3 મિનિટ આપણે રાખવાનું છે. જો આપણે 3 થી 4 મિનિટ થઈ ગઈ છે અને વ્યવસ્થિત રીતે આપણું તવા પનીર છે એ ચડી ગયું છે. પનીર પણ વ્યવસ્થિત જોવા ચડી ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને ઉપરથી કોથમીર એડ કરી દઈએ. તેલ પણ છૂટું પડી ગયું છે. તવા પનીરમાં છે ને આપણે બટકા છે ને આ પનીરના એ મોટી સાઈઝના રાખવાના હોય, ખમણી નહીં નાખવાનું. હવે આપણે ડીશમાં કાઢી લઈએ. જો આપણે ડીશમાં લઈ લીધું છે. હવે આપણે ઉપરથી ચીઝ નાખવાનું છે.
જો આપણે તવા પનીરનું શાક આપણે તૈયાર થઈ ગયું છે, સુગંધ પણ બહુ સરસ આવે છે અને સ્વાદમાં પણ બેસ્ટ બન્યું છે. એવું આપણે આ તવા પનીરનું શાક તૈયાર થયું છે. તો તવા પનીરના શાકની રેસીપી તમને કેવી લાગી એ મને કોમેન્ટમાં જરૂર કહેજો. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને નવી નવી રેસીપી જોવા મળશે. તો મહાદેવ.